આ તો મહુવા તાલુકાની વાત છે. અમુક ગામડામાં અઢી ઇંચ, ત્રણ ઇંચ, બે ઇંચ એમ પાણી પીડ્યું તો પછી પાણી નદીમાં તો આવે જ ને.
વાડો હતો હાવલાનો, બધા પાંદડા તો તણાય તણાય જાય છે. હોય આમ જો આવું ને નાવા જાવું ને.
હેલો,
હા,
તો પાણી એવું ના હાલો આપણે ઉતરે ને મજા આવે હો ભાઈ. હલો, જવું કે ના? જો જો
કેમ ભાઈ અંકિતભાઈ, પાણી વધશે કે
નદીનું પાણી છે આ.
હજી તો પાણી વધશે? જો જો ભાઈ વીડિયો. એલા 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 યુ હાલે.
અમારે નદીનું અમારે નદીનું પાણી આવે, તમારે નદીનું પાણી આવે?
હા, આમ જો એલા
અમારે નો આવે, અમારે આવે. હાલો ના બે જો.
બાકાજી કે બોલાવે. હું હવે
જો જાડી આવ્યો તણાઈ નો જાય કઈ.
જવાનું છે.
ખાંડના ઝાપડામાં ફૂલે ફૂલ પાણી આવતા શક્યતા માણાને ઊભું રહેવાની જગ્યાને માણાને રહેવાની તકલીફ પડવા માંડી છે. ઘરમાં પાણી કરવાની ફૂલ શક્યતા છે. મહુવા તાલુકાની અંદર ભવાની રસ્તા ઉપર ફૂલ કરતા ફૂલ પાણી આવવાની ફૂલ શક્યતા છે. નીચાણ ભાગમાં વિસ્તારમાં પાણી ગળી ગયેલું છે. કોઈ ભાઈ સહાય કરવા માટે તમે પૂગી શકો છો.
મિત્રો, ગોરા મારી માટલા તણાય તણાઈને આવે છે. આમ જો. હવે વિનાભાઈ જુઓ, અત્યારે ફૂલ બાકાજી કે આવે. અંકિતભાઈ ના ઘરમાં પાણી ગળી ગયું તો જાય છે. એના ઘરમાં પાણી ગળી ગયું તો ભાઈ જાય છે જોવા. આમ જોવો, પ્લોટમાં એટલું પાણી છે આજે, પ્લોટ વાળા માણસ જોવા આ ભવાની રોડ ઉપર વટવા આવ્યા છે. આમ જોવો, બાકાજી કે આમ ગાડીઓ હાકે જોવા જાય. હાય હાય હાય, ફૂલ પાણી ભાઈ અમારે પાણી સારું.
આ બાટલા
ન્યૂઝ વાળા ભાઈ જો, એની ગાડીમાં પાણી ગળી ગયું.
આપણે ન્યૂઝમાં આવવાનું છે.
મેં ઢાંકણું મારી દીધું ગાડીમાં, સાયલેસનમાં સાયલેસનમાં ઢાંકણા બે માં મારી દીધા, પાણી જ ગળે ચાલુ જ થઈ જાય.
લે ઓ આ હા, ક્યાં બોલેરો? બોલે એમાં ગઈ ગઈ, અડી ગયો અડી ગયો. હા, ફૂલ ચાલે છે. વાહ,
ન્યૂઝમાં આવશે ગોરી.
અડી ગયો.
હાલો ભાઈ, ન્યૂઝમાં આવશે, ન્યૂઝમાં આવશે એટલે તારું ડોલ છે. નેવું ગામડા, નેવું તાલુકા, તો અઢી અઢી ત્રણ ત્રણ ઇંચ એટલે પછી કેટલું કહેવાય? જેવું તેવું તેવું પાણી આવે, સારામાં સારું પાણી. હે, આ તો મહુવા તાલુકાની વાત છે. અમુક ગામડામાં અઢી ઇંચ, ત્રણ ઇંચ, બે ઇંચ એમ પાણી પીડ્યું તો પછી પાણી નદીમાં તો આવે જ ને. સાવ સેફટી લેવું સારું. પાણીનો વોકર પડે એટલે આપણી રીતે તૈયારીમાં રહેવું સારું. પછી ખોટું ઓલું થાય ને એવું ન કરવું.
અહીં કહે છે કૂતરા ડેમ ખોલવાના છે.
કુટવડાના બે પાટિયા ખુલી ગયેલા છે.
અત્યારે ખુલ્લી ગયેલા છે.
હા,
હા, જો અમારે ન્યૂ આમાં ન્યૂઝ વાળા ભાઈ આવે છે.
અવલ ફૂલો બહાર નીકળી ગયો છે.
આમ જો, આમ આમ ન્યૂઝ વાળા ભાઈ જો જો આપણે એક તો જો ક્યાં સીડો વંડી ઉપર શૂટિંગ ઉતારવા. પછી એક તો અશોકભાઈ એક આમ સીડે, આમ જોવો મોટા ભાઈ, જોવો મોટા ભાઈ એન્ટ્રી જોવો. હા
ઓલી ગાડી પાસે
આખરે આમ
ભાઈ ભાઈ,
કાળી ગાડી પાસે ગયું ના નહોતું.
હે માતા, એ માતા, આખરે તો ઘણા ગામમાં ખાસામાં ગળે છે પાણી. અમારા નિશાળ ભાગમાં બહુ પાણી આવી ગયું છે.
વાહ.
ઘરમાં પાણી કરવાની ફૂલ શક્યતા છે એમ બોલવું પડે.
હવે એક જ આમ જોવો, એક જ ખૂટો બાકી છે. જોવો હેઠે જરીક જ બાકી છે. હવે સડી જાય. હા જો આ વરસાદના વાહ,
અમારા સુરાભાઈ, અમારા સુરાભાઈ ઊભા છે મોબાઈલમાં કોકની હારે વાત કરવા માટે તૈયારી છે ફૂલ ઝડપથી. વરસાદના પાસ્તા ચડાવેલા છે, પાણી આવવાની ફૂલ શક્યતા છે.
ગઈ ગઈ હગી ગયો. હા લે હવે એવા બધું આમ તરતો તરતો આય.
હલો હલો બોલ બાકા જીકી, બાકા જીકી,
ફૂલ બાકા જીકે.
બોલ બાકા જીકી, બોલ બાકા જીકી.
ઉઠે તો હા, નકો બાવળ એવો.
ઉડે તો હા, નકર પાણીમાં ઘા. ઉડે તો હા, નકર બાવળિયામાં ઘા.
આ જમીનમાં બુલબુડિયા બોલે છે મિત્રો. હા હશે હું કઈ ખબર નહીં પડતા.
ભાઈ તારા વીડિયો ઇન્સ્ટામાં નો હાલે, તારો વીડિયો પ્રાઇવેટ થઈ જાય.
આ બુલબુડિયા બંધ નતા થતા અંકા.
ઇન્સ્ટામાં તો આ બધા ઓલા મૂકે તો છે એક્સિડન્ટ.
હવે હાલો ને ઘરે જાવ ને, વિડીયો શું કહેવાય, વરસાદે રહી ગયો, પાણી રહી ગયું. હાલો મિત્રો, આ બ્લોગમાં પૂરો કરી દઈશું, બરોબર ને અંકિતભાઈ?
પાણી તો હજી વધ્યું છે.
બરોબર.